તો છોટાઉદેપુર જિલ્લાભરમાં વરસાદી માહોલ છે. ક્વાંટ તાલુકામાં ધોધમાર વરસાદ વરસ્યો. બપોર બાદ અચાનક તૂટી પડ્યો ભારે વરસાદ. દિવસભરના ઉકળાટ બાદ વરસાદથી ઠંડક પ્રસરી છે. કમોસમી વરસાદથી ખેડૂતોના પાકને નુકસાનની ભીતિ સેવામાં આવી રહી છે. ત્યારે બપોર સુધી જે રીતે ગરમી પડતી હતી અને વાતાવરણમાં બફારો હતો અને ત્યારબાદ વરસાદ આવતા જ વાતાવરણમાં ઠંડક પ્રસરી ગઈ છે. ત્યારે કમોસમી વરસાદથી ખેડૂતોના પાકને નુકસાન થવાની ભીતિ પણ સેવામાં આવી રહી છે. દિવસભરનો ઉકળાટ અને ત્યારબાદ વરસાદ પડતા જ ઠંડક પ્રસરી ગઈ. ત્યારે આ વિશે વધુ માહિતી મેળવી અમારા સંવાદદાતા હકીમ પાસેથી. હકીમ, જે રીતે દિવસભર ઉકળાટ રહ્યો ને ત્યારબાદ વરસાદ થતા જ હવે ઠંડક પ્રસરી છે, પરંતુ ખેડૂતોને મુશ્કેલી આનાથી સર્જાઈ છે.
જી બિલકુલ, મેં જણાવી દઉં કે છોટાઉદેપુર જિલ્લાના વાતાવરણમાં અચાનક પલટો આવી જતા જે પવન છે તે ભારે પવન ફૂંકાયો હતો અને ત્યારબાદ કાળા ડિમ્મક વાદળો છવાયા હતા અને ધોધમાર વરસાદ કવાંટ સહિતના જે વિસ્તાર છે વિસ્તારમાં પડ્યો હતો. ત્યારે છોટાઉદેપુર જે શહેર છે ત્યાં બી છૂટો છવાયો જે વરસાદ છે તે વરસાદ વરસ્યો હતો. વરસાદને લઈને જે વાતાવરણમાં તો ઠંડક પ્રસરી છે, પરંતુ જે ખેડૂત છે તે ખેડૂતોની દિશા જે દશા છે તે દશા બગડશે. ત્યારે જે હજુ ખેતરની અંદર જે ઊભો પાક છે તે ઊભા પાકને નુકસાન થાય તેવી ભીતિ સેવાઈ રહી છે.
જી, આભાર હકીમ માહિતી આપવા.